નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારના એક ગામમાં છેલ્લા એક વર્ષથી પ્રાથમિક શાળાની અંદર શિક્ષકો જ નથી. પ્રાથમિક શાળાની અંદર કાયમી શિક્ષકો ન હોવાને લઈને બાળકોનો અભ્યાસ કરવામાં મુશ્કેલી વેઠવી પડી રહી છે. રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે છોટાઉદેપુર જિલ્લો. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ પ્રાથમિક શાળાઓની અંદર શિક્ષકો ન હોય તો કેવી રીતે શિક્ષણનું સ્તર ઊંચું આવશે? છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ વજેપુર ગામે વજેપુર 1 અને વજેપુર 2 પ્રાથમિક શાળા આવેલી છે, જેમાંની વજેપુર 2 પ્રાથમિક શાળા 1થી 5 ધોરણની આવેલી છે, જેમાં બાલવાટિકાથી લઈને ધોરણ 5 સુધીના બાળકોની સંખ્યા 36 છે.
અમારી શાળામાં હાલમાં ત્રણ શિક્ષકનું મહેકમ છે. આજે એક શિક્ષક, એટલે અત્યારે હાલમાં બે શિક્ષકો છે. આજે એક શિક્ષક રજા પર છે. એટલે અમારી શાળામાં એમ પેલો બે ઓરડા છે જે જર્જરિત છે. એમાં જો કે આજે એટલે 1થી 5 ધોરણની સંખ્યા 62 છે, એટલે એક શિક્ષકને હજુ ઘટ બોલે છે. અને અમે છોકરાઓને અત્યારે ચોમાસા પૂરતું જે જર્જરિત છે એમાં જરીક પાણી પડે છે, એટલે અમે છોકરાઓને જો બીજી રૂમમાં હોત અમે બેસાડીએ છીએ. એટલે અમારી વિનંતી છે કે જે છે ઓરડા તે વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારી આશા છે.
બેન, જે બાળકો છે, જે અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તમે એમ કહી રહ્યા છો કે અંદર પાણી પડી રહ્યું છે, તો 1થી 5ના જે બાળકો છે તેને એક સાથે બેસાડો?
ના, અમે તો પહેલું બીજું અહીંયા, 3થી 5 બીજા. હા, બની જાય તો સારું ને વળી. અમારે તો છોકરાઓનું હોત ભવિષ્યને એમ સારું ને વળી છોકરા અંગા.
જ્યારે આ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની વાત કરીએ તો બે શિક્ષકો હોવા જોઈએ, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ પ્રાથમિક શાળાની અંદર કાયમી શિક્ષકો જ નથી. અગાઉ જે શિક્ષકો હતા તે બદલી કરાવીને જતા રહ્યા છે, જેને એક વર્ષ વીત્યા છતાં હજુ સુધી આ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી.
પરિસ્થિતિ શિક્ષક નથી એ જ પ્રોબ્લેમ છે. જેમ બને ત્યાં વહેલી તકે અહીંયા કાયમી શિક્ષકની ભરતી કરે એવી અમે ઈચ્છા કરીએ. રજિસ્ટર સંખ્યા બાલવાટિકાથી ધોરણ 5 સુધી 36 સંખ્યા છે. રજિસ્ટર સંખ્યા 36. 15 દિવસે અહીં આવે, 15 દિવસે અમારી મૂળ શાળામાં પાછા જતા રહીએ. વારાફરતી રોટેશન પ્રમાણે ચાલ્યા કરે છે. મૂળ શાળા વજેપુર 3.
મૂળ શાળામાં બેનું મહેકમ છે. બેનું મહેકમ અહીંયા જીરો સંખ્યા, એટલે અમારે અહીંયા આવવું પડે. ત્યાં હાલમાં એક જ શિક્ષક છે મૂળ શાળામાં. એવું બન્યું કે નક્કી ના કહેવાય, કંઈ મિટિંગમાં જવાનું થાય તો ના પણ આવે. બાળકોના અભ્યાસ પર બહુ અસર પડે. માંગ તો અમારી સત્વરે કાયમી ભરતી કરે એવી અમારી માંગ છે.
ગ્રામજનોએ વારંવાર કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી હતી, પરંતુ તેઓની કોઈ માંગ સ્વીકારવામાં આવી નથી. જ્યારે આ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ પણ જર્જરિત હાલતમાં છે, એટલે એક જ રૂમમાં બાળકોને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે અને હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય શાળાની અંદર પાણી પણ ટપકી રહ્યું છે. જ્યારે તંત્ર દ્વારા વજેપુર 2 પ્રાથમિક શાળાની અંદર હાલ 15-15 દિવસ એક એક શિક્ષક મૂકવામાં આવ્યો છે, પરંતુ આ શિક્ષક પણ રેગ્યુલર નહીં આવતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ત્યારે શિક્ષકની રેગ્યુલર ભરતી થાય તેવી માંગ ઉઠી છે.
મારું બાળક અહીંયા અભ્યાસ કરે છે અને 12 મહિનાથી પ્રાથમિક શાળા નંબર 2 શિક્ષકે નથી અને 15-15 દિવસે ચાર્જ પર આવે છે. તો મારે સરકારને એક જ અપીલ છે કે અમાને પ્રાથમિક શાળા નંબર 2માં 2 શિક્ષકની જગ્યા ખાલી છે, એ જગ્યા પૂરે અને અમારે છોકરાને સારી રીતે ભણે એ રીતના અમારે પ્રયત્ન છે અને અમારે કાયમી શિક્ષક જોઈએ અને કાયમ માટે ભણાવે એ રીતના અમે ધ્યાન દોર્યા સરકારને અને શિક્ષક કાયમ માટે મૂકે એવી અમારી માંગ છે. અને કાયમી શિક્ષક ના આવે તો અમારું છોકરાને તો આદિવાસી વિસ્તારમાં એમ કહો કે કાયમ માટે આદિવાસીના નામ પર તમે ઘણી બધી યોજનાઓના ઘણી બધી આ વસ્તુ જાહેર કરો છો, પણ એ કાયમી શિક્ષક નહીં હોય તો અમારા છોકરા શું ભણી શકે? એટલે અમારી માંગ એક જ છે કે કાયમી શિક્ષક મૂકે એવી પ્રયત્ન કરું છું અને સરકારને બી જણાવવા માગું છું અને કાયમ માટે અમારે શિક્ષક જોઈએ. અને છોકરોને અમે પૂછ્યા તો કે કોઈક દિવસે સાહેબ આવે, કોઈક દિવસે સાહેબ નથી. તો અમારે કાયમ માટેનો શિક્ષક આવે એવી પ્રયત્ન કરું છું અને સરકારને જાણ કરું છું અને કાયમ માટે અમારે શિક્ષક આવવું જોઈએ એ પ્રયત્ન કરું છું.
જો શિક્ષકની ભરતી નહીં કરાય તો ગ્રામજનોએ ગાંધીનગરમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજે અમે અમારી જે ગામની સ્કૂલો છે, પ્રાથમિક શાળાઓ, જે પ્રાથમિક શિક્ષણ મળવું જોઈએ એના માટે અમે આજે ગ્રામજનો ભેગા થયા છીએ. અને જોવાનું રહ્યું તો જે શાળામાં હું ઊભી છું અને મારી પાછળ જે શાળા છે વજેપુર પ્રાથમિક શાળા નંબર 2, એ શાળામાં 2 શિક્ષકોની મહેકમ છે અને બે બે નથી. શાળા રામ ભરોસે ચાલતી હોય એવું દેખાઈ રહ્યું છે. છેલ્લા વર્ષથી સરકારને પણ આ ધ્યાન દોરું છું અને કુબેર ડિંડોર સાહેબને પણ હું કહેવા માગું છું અને અહીંના જે શિક્ષણ અધિકારીઓ છે પ્રાથમિક શાળાના, એમને પણ હું કહું છું કે જ્યારે તમે અહીંયાથી કોઈ પણ શિક્ષકની બદલી કરો છો તો જે શાળા છે એ શાળામાં કોઈ શિક્ષક રહે છે કે કેમ એ પણ એમને જોવાનો વિષય છે. છેલ્લે ગયા વર્ષના 2023 સપ્ટેમ્બર 2023માં જ્યારે શિક્ષકોની બદલી કરવામાં આવી તો પછી એના પછી અમને કાયમી શિક્ષક તો આપો. જ્યારે તમે કાયમી શિક્ષક નહીં ભરો તો અમારા જે ગામના બાળકો છે એ પ્રાથમિક શિક્ષણ ક્યાંથી મેળવશે? અને જ્યારે આ શાળા છે એ 15-15 દિવસ બીજા બીજા શિક્ષકોને અહીંયા ચાર્જમાં મૂકવામાં આવે છે, તો જે શિક્ષકો આવે છે જ્યાં સુધી કાયમી શિક્ષક નહીં મૂકે ત્યાં સુધી કોઈ આ દફતરી કામ આવે છે, દફતરી કામ કરશે શિક્ષકો, દફતરી કામ કરવામાં રહેશે કે પછી અમારા જે ગામના બાળકો છે એમને શિક્ષણ આપશે? જો છોકરાઓ ભણશે જ નહીં તો આગળ વધશે ક્યાં? જે આ સરકારમાં મોટા મોટા દાવા કરવામાં આવે છે કે આદિવાસી વિસ્તાર બહુ આગળ છે, આદિવાસી વિસ્તારમાં આવું કર્યું તેવું કર્યું, ચોપડામાં તમે જો નોંધાવતા હોય કે શાળાઓ બની ગઈ, શાળાઓ બની ગઈ, પણ શાળાઓમાં શિક્ષક છે કે કેમ એ પણ આ સરકારે જોવાનું રહ્યું. અને અહીંના અધિકારીઓ જે ઉચ્ચ અધિકારીઓ છે એમને પણ જોવું જોઈએ કે અહીંયા આ જે શાળા છે એમાં શિક્ષક છે કે કેમ. અને બીજી જે અમારી વજેપુર એક શાળા છે એમાં 63 બાળકો ત્યાં ભણે છે અને ત્યાં પણ 3 શિક્ષકોનું મહેકમ છે, ત્યાં 2 જ શિક્ષકો છે, એક શિક્ષક છે જ નહીં. હવે તમે સિટીની જે શાળાઓ જો તો સિટીની શાળાઓમાં ઘણીવાર એવું બનતું હોય કે એક વર્ગ હોય, આજે 1થી 5 શાળા ધોરણ છે તો ત્યાં 2 શિક્ષકો તમે મૂકો છો. હવે 2 શિક્ષકો 5 ધોરણને કેમ ભણાવે? દફતરી કામ કરે કે પછી બાળકોના જે શિક્ષણ છે એની ઉપર ધ્યાન આપે? એટલે આ સરકારને બહુ મોટો ગંભીર વિસ્તાર જોવા જઈએ તો બહુ ગંભીર બાબત છે અમારા માટે પણ. અને આ સરકાર જે દાવા કરે છે કે બાળકો આગળ વધે, આદિવાસીઓ આગળ વધે, જો તમે શિક્ષકો જ કાયમી અમને નહીં આપો તો ક્યાંથી વધવાની છે? એટલે ખોટા ખોટા દાવા બંધ કરી અને આ જે છોટાઉદેપુરના અધિકારીઓ છે એમને પણ હું જાણ કરવા માંગુ છું કે દિન 7માં અમને કાયમી શિક્ષકની ભરતી કરી આપવામાં આવે. આગામી દિવસોમાં જો અમને કાયમી શિક્ષક નહીં મળે તો અમારું ગામ આંદોલન પણ કરવા તૈયાર છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.